હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે બનાવીશું વેજ પનીર ટાકોસ. ઘરમાં નાના મોટા દરેકને પસંદ આવે એવા આ ટાકોસ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે અને ઘરમાં હોય એ જ સામગ્રી વાપરીને ઓછી મહેનતે ઓછા ટાઈમમાં બનાવી શકાય. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. ટાકોસનું ફિલિંગ બનાવવા માટે 1/3 કપ જેટલા ફ્રેશ મકાઈના દાણા, 100 ગ્રામ પનીર લીધું છે, એને મીડિયમ કાણાવાળી ગ્રેટર વડે ગ્રેટ કરી લઈશું. અડધો કપ જેટલા ઝીણા કાપેલા લીલા કેપ્સિકમ, 2 ટીસ્પૂન ઝીણા કાપેલા તીખા લીલા મરચાં અને એક મીડિયમ સાઇઝનો બાફેલો બટાકો લીધો છે. એની ઉપરની છાલ હટાવીને એને પણ ખમણી લઈશું. હવે આગળ ટાકોસ સેલની રોટલી બનાવવા માટે લોટ બાંધી લઈએ. એના માટે એક પહોળા વાસણની ઉપર ચાળણી મૂકી છે, એમાં 1 કપ મેંદો નાખીને ચાળી લઈશું. હવે એમાં 1 કપ ભરીને રોટલી બનાવીએ એ ઘઉંનો ઝીણો લોટ, સ્વાદ પ્રમાણે 1 ટીસ્પૂન મીઠું અને અડધી ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ નાખીને મિક્સ કરીશું. મેં અહીં અડધો ભાગ મેંદો અને અડધો ભાગ ઘઉંનો લોટ લીધો છે. તમારે ફક્ત મેંદો કે ફક્ત ઘઉંનો લોટ વાપરવો હોય તો વાપરી શકાય. લોટમાં મોણ માટે 1 ટેબલસ્પૂન જેટલું તેલ નાખીને મિક્સ કરીશું. હવે લોટ બાંધવા માટે 1 કપ પાણી લીધું છે, એમાંથી થોડું થોડું લોટમાં ઉમેરીને મિક્સ કરીશું અને રોટલી બનાવવા માટે જેવો મીડિયમ સોફ્ટ લોટ બાંધીએ બિલકુલ એવો જ આ લોટ બાંધીને રેડી કરીશું. લોટ બાંધી લીધો તો એને ગોળ કરીને એની ઉપર તેલવાળો હાથ ફેરવી લઈએ. ત્યારબાદ હમણાં 5 મિનિટ માટે એને ઢાંકીને સાઈડમાં રાખીશું. લોટ બાંધવા માટે 1 કપ પાણી લીધું હતું, એમાંથી આશરે 2 ટેબલસ્પૂન જેટલું બચી ગયું છે. હવે આગળના સ્ટેપમાં ટાકોસનું ફિલિંગ રેડી કરવા માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકીશું. ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને એમાં 1 ટીસ્પૂન જેટલું તેલ અને 2 ટીસ્પૂન જેટલું બટર નાખીશું. બટર પીગળે એટલે એમાં મકાઈના દાણા, ઝીણા કાપેલા લીલા મરચાં, કેપ્સિકમ અને 1/4 કપ જેટલા ઝીણા કાપેલા કાંદા લીધા છે એ નાખીને મિક્સ કરીશું. હવે એમાં સ્વાદ પ્રમાણે અડધી ટીસ્પૂન મીઠું, ખમણેલું પનીર, બટાકો અને અડધી ટીસ્પૂન જેટલું પીઝા સિઝનિંગ નાખીને સારી રીતે મિક્સ કરીશું. તમારી પાસે પીઝા સિઝનિંગ ન હોય તો એના બદલે ઓરેગાનો વાપરી શકાય. શાકભાજી વધારે કૂક નથી કરવાના, ફક્ત હલકો અમસ્તો એનો કલર બદલાયો ત્યાં સુધી 2 મિનિટ માટે એને કૂક કરી લીધા. માટે હવે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ત્યારબાદ એક મીડિયમ સાઇઝનું ટામેટું વચ્ચેના બીજ હટાવીને ઝીણું કાપી લીધું હતું એ નાખીને મિક્સ કરીશું. હવે આ ફિલિંગ ફ્રાયપેનમાંથી એક ડીશમાં કાઢી લઈએ એટલે જલ્દીથી ઠંડુ થઈ જાય. ફિલિંગમાં નાખવા માટે 1 ક્યુબ ચીઝ લીધું છે, એને ગ્રેટ કરીને એમાં ઉમેરીશું. ફિલિંગ રેડી છે. હમણાં આમને આમ એને સાઈડમાં રાખીને આગળ ટાકો સેલની રોટલી માટે લોટ બાંધીને રાખ્યો હતો એ વાસણ ઉપરથી ઢાંકણ હટાવી દઈએ. ત્યારબાદ લોટને ફરી એકવાર સારી રીતે કેરવી લઈશું.
ત્યારબાદ લોટમાંથી આવા મીડિયમ સાઇઝના એક સરખા લુવા કરી લઈએ. બધા લોટના એક સરખા લુવા કરી લીધા, તો હવે એને ગોળ કરીને ચપટા કરીશું. ત્યારબાદ હમણાં એને ઢાંકીને રાખીશું એટલે સુકાઈ ન જાય. રોટલી વણવા માટે પાટલી, વેલણ અને વિખેરવા માટે ઘઉંનો કોરો લોટ લીધો. હવે લોટનો એક લુવો કોરા લોટમાં લપેટીને પાટલી ઉપર મૂકીશું. ત્યારબાદ એમાંથી આવી લંબગોળ આકારની રોટલી વણીશું. વણેલી રોટલી ભાખરી કરતાં થોડી પાતળી અને રોટલી કરતાં થોડી જાડી રાખીશું. હવે હમણાં આ વણેલી રોટલી એક ડીશમાં રાખીને બાકીના લોટમાંથી પણ રોટલી વણી લઈએ. ટાકોઝ નાની કે મોટી જે સાઇઝના બનાવવા હોય એ પ્રમાણે એ સાઇઝની રોટલી બનાવવી. હું અહીં થોડા મોટી સાઇઝના ટાકોસ બનાવીશ, માટે રોટલી પણ એ પ્રમાણે સાઇઝની રાખી છે. હવે મેં અહીં થોડા લુવામાંથી રોટલી વણી લીધી, તો એને શેકી લઈએ. એના માટે એક નોનસ્ટિક તવી લઈને સ્ટવ ઉપર પહેલાં જ ગરમ કરવા મૂકી દીધી હતી. એને એકવાર ચેક કરીને એમાં રોટલી શેકવા મૂકીશું. ટાકો સેલ માટે રોટલી વધારે નથી શેકવાની, ફક્ત એકવાર પલટાવીને બંને સાઈડે એનો હલકો અમસ્તો કલર બદલાય ત્યાં સુધી શેકીશું. શેકેલી રોટલી હમણાં એક કોટનના કપડાં ઉપર રાખીશું અને આ જ પ્રમાણે બાકીની રોટલી પણ શેકી લઈએ. બધા લોટમાંથી રોટલી વણીને શેકી લીધી. હમણાં એને કેસરોલમાં રાખીશું એટલે સુકાઈને કડક ન થઈ જાય. ટાકોસમાં લગાવવા માટે એક ઇન્સ્ટન્ટ સોસ બનાવીશું. એના માટે એક નાની સાઇઝની વાડકી લીધી છે. એમાં 2 ટેબલસ્પૂન જેટલું માયોનીઝ લઈશું, સાથે એમાં 2 ટેબલસ્પૂન જેટલો ટોમેટો કેચઅપ અને 1 ટેબલસ્પૂન શેઝવાન ચટણી ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. ઇન્સ્ટન્ટ સોસ રેડી છે. હવે આગળના સ્ટેપમાં ટાકોસ બનાવીશું. ચોપિંગ બોર્ડ ઉપર ટાકોસ સેલ માટે જે રોટલી બનાવીને રાખી છે એ લઈશું. બંને રોટલીની ઉપર કિનારી સુધી આપણે જે ઇન્સ્ટન્ટ સોસ બનાવ્યો એ લગાવીશું. હવે એના અડધા ભાગમાં આપણે જે ફિલિંગ બનાવીને રાખ્યું છે એ મૂકીશું. ફિલિંગ આમ એક સરખું ફેલાવીને એનું લેયર કરીશું. ત્યારબાદ એની ઉપર લાંબી પટ્ટીમાં કાપેલું કોબી મૂકીશું. હવે રોટલીનો બાકીનો અડધો ભાગ વચ્ચેથી વાળીને આ ફિલિંગ કવર કરીશું અને ત્યારબાદ આ રેડી કરેલા ટાકોસને હવે શેકી લઈએ. એના માટે એક ફ્રાય પેન લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધી હતી. ત્યાં ગેસ ફ્લેમ લો ટુ મીડિયમની વચ્ચે રાખીને ફ્રાય પેનમાં 2 ટીસ્પૂન જેટલું બટર નાખીશું. બટર પીગળે એટલે એમાં એસેમ્બલ કરીને રાખેલા ટાકોસ શેકવા મૂકીશું. શેકવા મૂકેલા ટાકોસને થોડી થોડી વારે ફેરવતા રહીશું. ગેસ ફ્લેમ મીડિયમથી લો તરફ રાખીને ટાકોસ શેકીશું અને એની બંને સાઈડે હલકો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી એને શેકી લઈએ. આશરે 2 મિનિટ પછી ટાકોસ શેકાઈ ગયા, માટે એને ફ્રાય પેનમાંથી લઈને એક ડીશમાં મૂકીશું અને આ જ પ્રમાણે બાકીના રેડી કરેલા ટાકોસ પણ શેકી લઈએ.
ગરમ ગરમ ટાકોસ રેડી છે. એને વચ્ચેથી કાપીએ તો અંદરથી ઘણા સરસ ફિલિંગના ભરેલા દેખાય છે અને ટાકો સેલનું પડ ખાવામાં ક્રિસ્પી લાગે એવું છે. સુપર ટેસ્ટી ટાકોસ રેડી છે. એને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું. જોઈને તરત જ ખાવાનું મન થઈ જાય એવા આ શાકભાજીથી ભરપૂર ટાકોસ સાંજના ટાઈમ પર ખાવા માટે બનાવવામાં આવે તો અલગથી શાક રોટલી બનાવવાની જરૂર ન પડે અને છોકરાઓને પણ બહુ જ ભાવશે. માટે આ રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરીને વધારેમાં વધારે શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.